નમસ્કાર, વેદના ગુજરાતીના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છીએ લાલ કિતાબ મુજબ બે હજાર છવ્વીસનું ધનુ રાશિના જાતકોનું વાર્ષિક rashifal. બે હજાર છવ્વીસમાં ધનુ રાશિ જો ચતુર્થ ભાવના શનિને કાબુમાં કરી લે તો આખું વર્ષ તેમને માટે સારું સાબિત થઈ શકે છે, કારણ કે બાકી બધા ગ્રહોની પોઝિશન સ્ટ્રોંગ છે. ગુરુ જૂન સુધી સાતમા ભાવમાં રહેશે, ત્યારબાદ તે આઠમા ભાવમાં અને પછી નવમા ભાવમાં ગોચર કરશે. રાહુ ત્રીજા ભાવમાં છે, જે બહાદુરીનું પ્રતિનિધિત્વ કરે છે, અને કેતુ નવમા ભાવમાં છે, જે ન્યાયપણાને દર્શાવે છે. તો ચાલો હવે ધનુ રાશિનું વાર્ષિક rashifal જોઈએ વિસ્તારપૂર્વક. ધનુ રાશિ વર્ષ બે હજાર છવ્વીસમાં મુખ્ય ચાર ગ્રહોની ગોચર સ્થિતિ. ગુરુ ગોચર. ગુરુ જૂન સુધી સાતમા ભાવમાં રહેશે, જે વૈવાહિક સુખ, ભાગીદારીથી લાભ, સંપત્તિ સંચય અને શાંતિ લાવશે. ત્યારબાદ ગુરુ આઠમા ભાવમાં ગોચર કરશે, જે પૂર્વજોની મિલકતમાંથી અણધાર્યા લાભ પણ સમસ્યાઓ પણ લાવી શકે છે. સ્વાસ્થ્ય સમસ્યાઓ અથવા અણધાર્યા ખર્ચાઓ પણ ઉદ્ભવી શકે છે. ત્યારબાદ ઓક્ટોબરમાં ગુરુ નવમા ભાવમાં ભાગ્યના ભાવમાં ગોચર કરશે. નવમા ભાવમાં ગુરુનો પ્રવેશ અત્યંત શુભ માનવામાં આવે છે, જે ભાગ્યમાં વધારો, પિતા તરફથી સહયોગ, ધાર્મિક વલણ અને દેવી આશીર્વાદ લાવે છે. આ પ્રેમ સંબંધમાં મીઠાશ વધારશે અને બાળકો તરફથી ખુશી લાવશે. શનિ ગોચર. શનિ આખા વર્ષ દરમિયાન મીનમાં રહેશે અને ધનુ રાશિથી ચોથા ભાવમાં ગોચર કરશે. આ દરમિયાન શનિની ઢૈયા ધનુ રાશિ પર અસર કરશે. જો કે લાલ કિતાબ સાડેસાતી કે દૈયાને ઓળખતો નથી. ચોથા ભાવમાં શનિ સુખમાં ઘટાડો, પરિવાર અથવા નિવાસસ્થાનમાં પરિવર્તન અને માતાના સ્વાસ્થ્યમાં ગડબડ લાવી શકે છે. આ વ્યક્તિને જીવનની કઠોર વાસ્તવિકતાઓથી વાકેફ કરે છે. રાહુનું ગોચર. રાહુ હાલમાં તમારી કુંડળીના ત્રીજા ભાવમાં છે. ત્રીજા ભાવમાં રાહુ હિંમત, નાણાં, ભાઈ બહેનો સાથે જોડાણ, પ્રવાસી તરફથી લાભ અને માનસિક તણાવમાં ઘટાડો લાવે છે. આ સ્થિતિ તમારા આધ્યાત્મિક હિતો, મુસાફરી, નાણાકીય લાભ અને વ્યવસાય માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. મહત્વપૂર્ણ વાત એ છે કે હિંમતનો ગ્રહ રાહુ તમારી સાથે જે કંઈ થવાનું છે તેનો અંદાજ લગાવવામાં તમને મદદ કરશે. એનો મતલબ છે કે તમારી અંતઃપ્રેરણા વધારશે. કેતુનું ગોચર. કેતુ હાલમાં ધનુ રાશિથી નવમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. નવમા ભાવમાં કેતુ ભાગ્ય, ધર્મ અને પિતૃત્વનું ઘર, ભાગ્યમાં અંધારી વૃદ્ધિ અને આધ્યાત્મિક બાબતોમાં રસ લાવે છે, પરંતુ તે તમારા પિતા અથવા ગુરુથી વૈચારિક અંતર પણ બનાવી શકે છે. તમે કેટલાક લોકો સાથે ખરાબ વર્તન ધરાવતા મિત્રતા પણ કરી શકો છો, જે નુકસાનકારક સાબિત થઈ શકે છે.
ધનુ રાશિનું કરિયર અને વ્યવસાય. નોકરી. ગુરુ અને રાહુ તમારી નોકરીની સ્થિતિમાં નોંધપાત્ર સુધારો કરશે. તમને તમારી મહેનતનું શ્રેય ચોક્કસ મળશે. પગારમાં વધારો અને પ્રમોશનની શક્યતા છે. વધુમાં તમે તમારી નોકરીની બહારના અન્ય કાર્યો પણ પૂરા કરી શકશો. વ્યવસાય. રાહુનું ત્રીજા ભાવમાં હોવાથી તમારું પરાક્રમ અને સાહસ ચરમ પર રહેશે. આ તમને વ્યવસાયમાં જોખમ લેવા અને નવા ક્ષેત્રોમાં મુસાફરી કરવા માટે પ્રેરણા આપશે, જેનાથી તમને ફાયદો થશે. સાતમા ભાવમાં ગુરુ ભાગીદારી વ્યવસાયમાં તમારો ખાસ લાભ લાવશે. તમારો પૈસાનો પ્રવાહ પણ વધશે. શત્રુ. બહાદુરીની નિશાની રાહુને કારણે તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકશે નહીં, પરંતુ તમે તમારા દુઃખના ખુદના દુશ્મન બનીને અવરોધો ઊભા ન કરો એ વાતની કાળજી લેજો. પડકારો. આખા વર્ષ દરમિયાન શનિ ચોથા ભાવમાં હોવાને કારણે તમને કૌટુંબિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમારી માતાનું સ્વાસ્થ્ય પણ પડકારજનક રહેશે. તમારે શનિને ખુશ કરવા માટે કેટલાક ઉપાયો કરવા જોઈએ. ધનુ રાશિ મુજબ લાલ કિતાબનું આર્થિક સ્થિતિ અને ધન. આવકનો સ્ત્રોત. સાતમા ભાવમાં ગુરુ હોવાથી વર્ષની શરૂઆત નાણાકીય સ્થિરતા સાથે થશે. ત્યારબાદ જૂનથી ઓક્ટોબર સુધી આઠમા ભાવમાં ગુરુ તમને પૈતૃક મિલકત, વીમા અથવા અણધાર્યા નાણાકીય લાભ દ્વારા લાભ અપાવી શકશે, પરંતુ તે બિનજરૂરી ખર્ચમાં પણ વધારો કરશે. જૂન પહેલા તમારે તમારા ખર્ચા પર કાબુ રાખીને પૈસા બચાવવાની ટેવ કેળવવાની જરૂર પડશે. જો કે રાહુનો પ્રભાવ આ વર્ષ નાણાકીય લાભ અને વ્યવસાય માટે ખૂબ જ અનુકૂળ બનાવશે. રોકાણ. તમે ગોલ્ડ કે જમીન કે મકાન ખરીદી શકો છો, પણ સૌથી સારું રહેશે કે તમે મકાન ખરીદો. તમારે સાવધાની રાખવાની છે કે લાલ કિતાબ તમને ચેતવણી આપે છે, જો તમે તમારા પરિવાર અને બધાના આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેશો તો આર્થિક હાલત ખરાબ થશે અને તમે હોસ્પિટલના જ ફેરા ફરતા રહેશો. તેથી શનિ અને ગુરુના ઉપાય જરૂર કરો અને વધારે પડતી બહાદુરી ન બતાવશો. લાલ કિતાબ મુજબ ધનુરાશિનું પ્રેમ સંબંધ, સંતાન અને પારિવારિક જીવન. કૌટુંબિક સુખમાં જોઈશું તો જ્યાં સુધી ગુરુ સાતમા ભાવમાં રહેશે ત્યાં સુધી તમે કૌટુંબિક સુખનો આનંદ માણશો, પરંતુ ચોથા ભાવમાં શનિ હોવાને કારણે પરિવારમાં ક્યારેક સંકટના વાદળો રહેશે. આ વાદળોને દૂર કરવા માટે પગલાં લેવાનું ભૂલશો નહીં. તમે તમારા પરિવાર સાથે ધાર્મિક યાત્રા પર જશો. ચોથા ભાવમાં શનિ તમારી માતાના સ્વાસ્થ્યને અસર કરી શકે છે, તેથી સાવધ રહો. ત્રીજા ભાવમાં રાહુ હોવાને કારણે તમે તમારા નાના ભાઈ બહેનો સાથે બંધન વિકસાવશો અને તેમનાથી લાભ મેળવશો. વૈવાહિક જીવન અને પ્રેમ સંબંધ. સાતમા ભાવમાં ગુરુ તમારા વૈવાહિક જીવનને મજબૂત બનાવશે. જે લોકો કુંવારા તેમના લગ્ન થશે. પ્રેમ સંબંધો પણ મધુર બનશે. તમારા જીવનસાથી સાથે લાંબી મુસાફરીની શક્યતા રહેશે.
બાળકો, તમે તમારા બાળકો સાથે આનંદ માણશો, તેમની બધી મુશ્કેલીઓ દૂર થશે, જો કે તમારી જવાબદારી પણ વધશે. વર્ષ બે હજાર છવ્વીસનું રાશિફળ તમને તમારા બાળકોના કરિયર પર ધ્યાન આપવાની સલાહ આપે છે. તમને સલાહ છે કે શનિના કારણે તમારી નકારાત્મક કાર્યથી દૂર રહેવાની અને કૌટુંબિક સંકટ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર પડશે. આ માટે તમારે ખાસ ઉપાય કરવા જોઈએ. ધનુ રાશિ લાલ કિતાબ આરોગ્ય અને અભ્યાસ. સૌથી પહેલા આરોગ્યમાં જોઈશું તો આઠમા ભાવમાં ગુરુ ગ્રહ સ્વાસ્થ્ય સમસ્યાઓ અથવા અજાણી બીમારીઓનું કારણ બની શકે છે. જો કે રાહુ માનસિક તણાવ ઘટાડશે, તેનાથી માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. અભ્યાસ, જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમારે ખૂબ મહેનત કરવી પડશે. ભલે તમે શાળામાં સફળ થશો, પણ કોલેજ અને ઉચ્ચ શિક્ષણ માટે તમારે સખત મહેનત કરવી પડશે. તમારા માટે ઉપાયો છે, સ્વાસ્થ્ય માટે ગુરુના ઉપાયો અને અભ્યાસ માટે રાહુના ઉપાયોનું પાલન કરો અને તમારા અભ્યાસ વિસ્તારને સ્વચ્છ રાખવા અને ત્યાં દેવી સરસ્વતીના અથવા પોપટનું ચિત્ર મૂકવાની તમને સલાહ છે. લાલ કિતાબ મુજબ ધનુરાશિ માટે અચૂક ઉપાય, ગુરુ ગ્રહને મજબૂત બનાવો. તમારા કપાળ પર કેસર, ચંદન અથવા હળદરનું તિલક લગાવો. હંમેશા તમારી સાથે હળદરની એક ગાંઠ રાખો. ગુરુવારે પૂજારીને પીળી વસ્તુનું દાન કરો અને દિવસ દરમિયાન સમયાંતરે હળદરવાળું દૂધ પીઓ. શનિ, રાહુ અને કેતુ માટે અજમાવો આ ઉપાય. શનિ માટે ઉપાયમાં બીમારીની બીમારીના કેસમાં ચંદ્રની વસ્તુનું દાન કરો. રાહુ માટે ઉપાય, ભૈરવ મહારાજને કાચું દૂધ અર્પણ કરો અને કેતુ માટે ઉપાય છે, દરરોજ કૂતરાને રોટલી ખવડાવો અને બુધવારે ભગવાન ગણેશની પૂજા કરો. લાલ કિતાબ મુજબ ધનુરાશિએ કેટલીક સાવધાની રાખવી પડશે. પૈસા ઉધાર કે ઉછીના ન આપશો. બીજી સ્ત્રીઓ સાથે સંબંધ ન બનાવશો. રાત્રે દારૂ અને દૂધ પીવું જોખમી છે. ઘરમાં સોનાનો લંબચોરસ ટુકડો મૂકો. તમારી વાણી પર નિયંત્રણ રાખો. નકામી, ગુપ્ત કે રહસ્યમય બાબતોથી દૂર રહો. લાલ કિતાબ મુજબ ધનુરાશિનો ખાસ ઉપાય, કોઈ પણ સ્થાન પર લીમડો કે વડનું એક વૃક્ષ વાવીને તેતાલીસ દિવસ સુધી તેની દેખરેખ કરો, તેને જળ અર્પિત કરો. પાણી ભરેલા કોઈ કુવામાં એક ગ્લાસ દૂધ નાખો અથવા સાપ, ગાય અને બળદને દૂધ ભાત ખવડાવો. તો મિત્રો, આ હતું લાલ કિતાબ મુજબ ધનુરાશિનું વાર્ષિક rashifal. જો આપને મારો વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.